DNTV, a leading local news channel of Vadodara.
વડોદરાની એમએસ યુનિવર્સિટીમાં ફરી એકવાર ચંદનના ઝાડની ચોરી થઈ છે, જેના પગલે નાઇટ સિક્યુરિટીની કામગીરી ઉપર અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. વડોદરા શહેરની એમએસ યુનિવર્સિટીની હેડ ઓફિસ પાછળ તથા કેમ્પસમાં સંખ્યાબંધ ચંદનના ઝાડ આવેલા છે. આ ચંદનના ઝાડની યુનિવર્સિટીના સત્તાધીશો તથા સિક્યુરિટી ગાર્ડની લાલિયાવાડી તેમજ લાપરવાહીના પાપે વારંવાર યુનિવર્સિટીના કેમ્પસમાંથી ચંદનના ઝાડની ચોરીના બનાવો બનતા રહે છે. ત્યારે વધુ એકવાર ચંદનના ઝાડને ચંદન ચોર નિશાન બનાવીને એમએસ યુનિવર્સિટીની હેડ ઓફિસની પાછળ આવેલા ઝાડને કાપીને તસ્કરો ચોરીને લઈ ગયા હતા. જો કે યુનિવર્સિટીના સત્તાધીશો તથા સિક્યુરિટી વિભાગના અધિકારીઓ માત્ર પોલીસ ફરિયાદ નોંધાવીને સંતોષ માની રહ્યા છે, જે ચર્ચાનો વિષય બન્યો છે. કેટલાક સમયથી યુનિવર્સિટીના કેમ્પસમાંથી ચંદનના ઝાડની ચોરી થતી હોવા છતાં પણ આજ દિન સુધી ચંદનના ઝાડની ચોરી કરનાર ચોરો પકડાતા જ નથી, જે ચર્ચાનો વિષય બન્યો છે. સત્તાધીશો દ્વારા કોઈ પણ પ્રકારના સક્રિય પગલાં લેવામાં આવી રહ્યા નથી, તે પણ એક ચર્ચાનો વિષય બન્યો છે. ત્યારે નાઇટ સિક્યુરિટીની કામગીરી ઉપર અનેક સવાલો ઉઠી રહ્યા છે.